સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદજીની ૧૭૨મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Mayor Dakshesh Mavani, Deputy Mayor Doctor Naresh Patil, Standing Committee Chairman Rajan Patel અને અન્ય કોર્પોરેટરો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નિરંજન ઝાંઝમેરા અને પદાધિકારીઓએ હાજર રહી જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને જયંતિની ઉજવણી કરી હતી.
આજે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીં સ્વામી વિવેકાનંદ સર્કલ પાસે ૧૭૨મી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ પુષ્પાંજલિ અર્પણ કરી. આજે રાષ્ટ્રીય યુવા દિવસ છે. ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોને વિશ્વમાં ડંકો વગાડનાર આપણા સ્વામી વિવેકાનંદને સત સત વંદન કરું છું અને યુવાનોને એક સંદેશ આપું છું કે સ્વામી વિવેકાનંદને એકવાર તો વાંચવા જ જોઈએ. ગાંધીજીએ પણ કહ્યું છે કે આઝાદીની ચળવળ જ્યારે ચાલતી હતી ત્યારે સ્વામી વિવેકાનંદજીના વિચારો મને આઝાદીની લડતમાં કામ આવતા હતા. તેમ યુવાનોને પણ એકવાર હું અપીલ કરું છું કે એકવાર સ્વામી વિવેકાનંદને દિલથી વાંચી લેવા જોઈએ તો આપને જીવનમાં જીવવાની પ્રેરણા મળે છે. નર્વસ હોય તો સ્વામી વિવેકાનંદ જો બુક્સ વાંચી જઈએ છે તો આપણે પોઝિટિવ ઉર્જા આપણામાં આવી જાય છે.
યુવાનોને અત્યારે જે વ્યસન અને એ બાબતે ડરેલા છે, એ બાબતે શું સંદેશ આપશો યુવા દિવસે?
અત્યારે નાની નાની બુક્સ પણ સુરત મહાનગરપાલિકા ઘણી સ્કૂલમાં પ્રિન્સિપલો આપે છે. એટલે સ્વામી વિવેકાનંદની બુક્સ રીડિંગ પણ જો આપણે રોજ એક એક બે બે પેજ કરીએ તો તમામ નેગેટિવ ઉર્જા ચાલી જાય છે અને પોઝિટિવ ઉર્જા મળે છે.